ઓકે, ભાવેશભાઈ વ્યાસ, Executive Engineer, Bhavnagar Municipal Corporation. ખાસ કરીને મારા દીકરા વેદજ્ઞને સિવિયર ડેન્ગ્યુ થઈ ગયેલ અને એના કારણે ખૂબ જ કોમ્પ્લિકેશન્સ થઈ ગયેલા. આ બાકીના રિપોર્ટ્સની અંદર પણ થોડા કોમ્પ્લિકેશન્સ હતા. એ દરમિયાન ડૉક્ટર પારેખ સાહેબ, વિપુલભાઈ પારેખ સાહેબની સાથે કોન્ટેક્ટ કરી અને તાત્કાલિક ઇમરજન્સી ધોરણે બજરંગદાસ હોસ્પિટલમાં દાખલ થયેલ. આ દાખલ થયા દરમિયાન પણ પરિસ્થિતિ થોડીક કોમ્પ્લિકેટેડ હતી અને પ્લેટલેટ સતત ડાઉન થતા હતા. એ સમય દરમિયાન વિધાઉટ પ્લાઝમા આપ્યા વગર સાહેબે કીધું, એમના એક્સપિરિયન્સ અને એમના ડેડિકેટેડ એફર્ટ્સથી એક્સ્ટ્રા પ્લાઝમા ચડાવ્યા વગર દોઢ દિવસની અંદર જે રિકવરી આવી છે, જે હું માનું ત્યાં સુધી ઇમ્પોસિબલ છે. અને બીજું કે બજરંગદાસ હોસ્પિટલના વિપુલ સાહેબ પારેખના અંડરમાં જે એમની ક્રિટિકલ ટીમ છે, ડૉક્ટર ધવલ સાહેબ, ડૉક્ટર કવા સાહેબ તથા સમગ્ર બજરંગદાસ સ્ટાફનો ખૂબ જ પોઝિટિવ સહકાર અને કોઈપણ જગ્યાએ પરિસ્થિતિનો સામનો કરવા માટેની જે અમને હિંમત આપી અને ખરેખર થોડા કોમ્પ્લિકેશન્સને કારણે હું ખૂબ ડરી ગયેલો કે આના બીજા કોઈ ફર્ધર પ્રોબ્લેમ ન ઊભા થાય એ માટે થઈ અને સાહેબના જે ટ્રીટમેન્ટ આપવામાં આવી, સાહેબની જે સારવાર આપવામાં આવી, કુટુંબના બધા જ સભ્યોનો સાથ સહકાર મળ્યો અને ઝડપથી રિકવરી થઈ અને આજે ત્રીજા દિવસે હોસ્પિટલમાંથી રજા આપવાનો અવસર પ્રાપ્ત થયો છે. એ બદલ હું આખી ટીમને ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ કરીને ડૉક્ટર પારેખ સાહેબ, વિપુલભાઈ પારેખ સાહેબ નો હૃદયપૂર્વક આભાર માનું છું. અને ઉપરાંત સાથે સાથે મેનેજમેન્ટ દ્વારા જે મેડિક્લેમ હતો એનું પણ સોલ્યુશન તાત્કાલિક લાવી અને નિકટ જનરલી મેડિક્લેમની અંદર સમય લાગતો હોય છે, તો કેર ઇન્સ્યોરન્સનો સહકારથી અને અર્જુનભાઈ જે કેર આપણે મેડિક્લેમ માટેની પેલામાં હોય છે ટીમમાં, એનો બધાનો ખૂબ જ ઝડપતા પ્રયત્નોથી એકદમ સરસ રીતે મેડિક્લેમનો પણ કવર થઈ ગયો છે. ફરી ફરી હું માન્ય વિપુલ સાહેબ પારેખ અને એમની ટીમનો અને સમગ્ર બજરંગદાસ બાપા હોસ્પિટલનો આભાર વ્યક્ત કરું છું. Thank you.